ઘરના બારી બારણા બંધ કરીને થઈ જજો તૈયાર. આવનારી ત્રણ કલાકની અંદર ગુજરાત ઉપર વાવાઝોડું તબાહી મચાવતું જોવા મળવાનું છે. બંગાળની ખાડીનું મોન્થા નામનું વાવાઝોડું ધીમે ધીમે હવે પોતાની દિશા બદલીને ગુજરાતના વિસ્તારોની અંદર આગળ વધતું જોવા મળ્યું છે. અરબી સમુદ્રમાં સક્રિય બનેલું ખુખાર ડિપ્રેશન આગળ વધીને ગુજરાતના તટીય ક્ષેત્રની અંદર હવે આગામી ત્રણ કલાકની અંદર ગુજરાતમાં ત્રાટકવાની તૈયારી કરતું જોવા મળી રહ્યું છે. એક સાથે બંને સિસ્ટમોની અસરોને લઈને બંગાળની ખાડીના ક્ષેત્રથી ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર સુધી અત્યારે સિસ્ટમનો ઘેરાવો મંડરાતો જોવા મળ્યો છે. હવે પછી માવઠું ગુજરાતની અંદર રીતસરનું તબાહી મચાવતું હોય તેમ અનેક જિલ્લામાં ઘોડાપુર લાવીને ગુજરાતમાં જળબંબાકાર વરસાદ વિખેરતું જોવા મળવાનું છે. તમે લાઈવ જોઈ શકો છો, અત્યારે અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધતી સિસ્ટમ બિલકુલ ગુજરાત નજીક આવી પહોંચેલી જોવા મળી રહી છે. સિસ્ટમ નજીક આવવાની સાથે હવે પછી ગુજરાતના કયા કયા વિસ્તારો, ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદને લઈને શું આગાહી કરવામાં આવી રહી છે, વાવાઝોડું કયા વિસ્તારની અંદર પહોંચીને અત્યારે ભારે વરસાદ વિખેરી રહ્યું છે, હવે પછી અરબી સમુદ્રનું ડિપ્રેશન કઈ દિશાઓની અંદર આગળ વધતું જોવા મળવાનું છે, ગુજરાતના વિસ્તારની અંદર હજી પણ કેટલા દિવસ સુધી વરસાદ વરસવાને લઈને શું કરવામાં આવી રહી છે આગાહી, અલગ અલગ વરસાદીય મોડલોની અંદર ઓચિંતાના પલટાવ આવવાની સાથે ગુજરાતની અંદર નદી નાળા છલકાવાને લઈને હવે શું કરવામાં આવી રહી છે નવી આગાહી. નવેમ્બર મહિનાની અંદર આગાહીકાર અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં વરસાદના ભયંકર રાઉન્ડને લઈને શું કરવામાં આવી છે આગાહી. પરેશ ગોસ્વામી દ્વારા પણ ગુજરાતની અંદર હજી પણ આગામી સાત દિવસને લઈને શું નવું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવી રહ્યું છે, ગુજરાતના કયા કયા વિસ્તારોમાં હવે પછી વીજળીના ભયંકર ચમકારા, તીવ્ર થંડરસ્ટ્રોમ એક્ટિવિટી અને ગાજવીજ સાથે અતિ ભારે વરસાદ વરસવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા કયા વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ, ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેની ગુજરાતના નકશાઓ ઉપરથી હવે આપણે તાજી વિગત મેળવવાના છીએ.
તમે અત્યારે લાઈવ જોઈ શકો છો, અરબી સમુદ્રના દરિયામાં સક્રિય બનેલું ડિપ્રેશન ભયંકર સ્વરૂપ ધારણ કરીને ધીમે ધીમે સાયક્લોનની અંદર પરિવર્તિત થતું હોય તેમ અત્યારે અરબી સમુદ્રના દરિયાના માધ્યમ થકી હવે આ ડિપ્રેશન ગુજરાત તરફ ગતિ કરતું જોવા મળી રહ્યું છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારથી અત્યારે આ ડિપ્રેશન અરબી સમુદ્રની અંદર ત્રણસો કિલોમીટર દૂર જોવા મળી રહ્યું છે. પરંતુ સિસ્ટમની ભયંકર ઘાત અને વાવાઝોડાની તીવ્ર અસર ગુજરાતની અંદર જોર દર્શાવતી હોવાને લઈને આવનારી ત્રણ કલાકમાં સૌરાષ્ટ્રના જિલ્લામાં, દક્ષિણીય ગુજરાતના વિસ્તાર અને મધ્ય ગુજરાતના વિસ્તારમાં હજી પણ અતિ ભારે વરસાદ વરસવાને લઈને ગુજરાતમાં રીતસરનું આભ ફાટવાને લઈને હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. અરબી સમુદ્રના દરિયામાંથી આવી રહેલા ભેજયુક્ત પવનની તીવ્રતાને લઈને ગુજરાતની અંદર ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમ ઠંડી, માવઠું અને વાવાઝોડાનો કાળો કહેર ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. બંગાળની ખાડીનું મોન્થા નામનું વાવાઝોડું અત્યારે નાગપુરના વિસ્તારોની અંદર પહોંચીને તેના આજુબાજુના રાજ્યની અંદર પણ ભયંકર વરસાદ વિખેરતું જોવા મળી રહ્યું છે. મોન્થા વાવાઝોડાને લઈને ભુવનેશ્વર, ધાનબડ, અલાહાબાદ, ગ્વાલિયર, જોધપુર, રાજસ્થાન સાથે સાથે મધ્ય ભારતના વિસ્તારની અંદર મહારાષ્ટ્રના વિસ્તારથી લઈને મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર એક સાથે બે બે વાવાઝોડાના ભયંકર ખતરાને લઈને આવનારી ત્રણ કલાક હવે પછી ગુજરાત માટે અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે રીતસરનું ઘોર અંધારપટ છવાઈ ચૂકેલું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીને અરબી સમુદ્રના દરિયામાંથી ગુજરાત પર તોફાની પવનોની અવર જવર વધતી જોવા મળી રહી છે. આમ ગુજરાતમાં નવી નવી સિસ્ટમની અસરોને ધ્યાનમાં રાખતા કયા કયા જિલ્લામાં કેવા વરસાદને લઈને શું આગાહી કરવામાં આવી છે જેની લાઈવ અપડેટ મેળવીએ તો હવે પછી પોરબંદરના ક્ષેત્રથી લઈને જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરના તટીય વિસ્તારથી બોટાદ, રાજકોટના વિસ્તારની અંદર અને સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર અતિ ભારે વરસાદ વરસતો જોવા મળવાનો છે. દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર પણ આવનારી ત્રણ કલાકમાં આભ ફાટતું હોય તેમ વીજળીના ચમકારાને કડાકા ભડાકા સાથે અતિભારે વરસાદનું હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જેમાં આમોદ, ભરૂચ, રાજપીપળા, નર્મદાના ક્ષેત્રથી લઈને સુરતનો વિસ્તાર, વ્યારા, નવસારી, ડાંગના વિસ્તારથી આહવાના વિસ્તારની અંદર આમ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારમાં વાવાઝોડાનું ભયંકર જોર વધતું જોવા મળવાનું છે.
આપણે ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના નકશાઓ અને જિલ્લાઓ જાહેર કરીને જે માહિતી આપવામાં આવી રહી છે તેની સંપૂર્ણ વિગત મેળવીએ. તમામ દર્શક મિત્રો ખાસ જાણી લેજો, ભારતીય મોસમ વિભાગ દ્વારા ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર હવે પછી આવનારી ચોવીસ કલાકમાં હવામાનની અંદર મોટા પલટાવ આવવાની સાથે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં સક્રિય બનેલી ડીપ ડિપ્રેશન સૌરાષ્ટ્રના વિસ્તારથી દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર ભયંકર જોર દર્શાવવાને લઈને નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. જેમ જેમ ડિપ્રેશન વાળી સિસ્ટમ અરબી સમુદ્રના દરિયાના માધ્યમ થકી ગુજરાતના વિસ્તારની અંદર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓ નજીક આ સિસ્ટમ આવી રહી છે, તેમ તેમ ગુજરાતની અંદર ભારે વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. જેને ધ્યાનમાં રાખતા ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આવનારી પાંચ તારીખ સુધી હજી પણ સતત વરસાદ વરસવાને લઈને ગુજરાત માટે નવી આગાહી કરવામાં આવી રહી છે. હવે ફક્ત વરસાદ નહીં પરંતુ ગુજરાતમાં વીજળી પડતી હોય તેમ અનેક જગ્યાની અંદર વીજળીના ચમકારા, તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવાને લઈને રીતસરની વોર્નિંગ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. આજની રાત્રિ અને આવતીકાલ દરમિયાન તમે જોઈ શકો છો, સૌરાષ્ટ્ર, દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી કચ્છના ક્ષેત્રમાં, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર કડાકા ભડાકા અને આંધી તુફાન વંટોળ સાથે વીજળીના ચમકારાની વચ્ચે વાદળો ફાટતા જોવા મળવાના છે. આ સમયગાળા દરમિયાન ત્રીસ કિલોમીટરથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં હવે પછી તોફાની પવન ફૂંકાતો જોવા મળવાનો છે. સાથે સાથે ગુજરાતની અંદર આગામી બે તારીખ સુધી ગુજરાતમાં વીજળીના કડાકા ભડાકાની સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવાની પણ ભારતીય હવામાન વિભાગ દ્વારા મોટી વોર્નિંગ દર્શાવવામાં આવી રહી છે. તે ઉપરાંત ગુજરાત રાજ્યની અંદર હજી પણ હેવી રેનફોલ થવાને લઈને રીતસરનું યલો એલર્ટ અને યલો વોર્નિંગ જાહેર કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ માહિતી પ્રમાણે સૌરાષ્ટ્રના તમામ દરિયાઈ કાંઠાના વિસ્તારો, દક્ષિણીય ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદના ખતરાને ધ્યાનમાં રાખતા હવે પછી ભારતીય હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહ્યું છે. સિસ્ટમની અસરોને લઈને હજી પણ ગુજરાતની અંદર ત્રણ દિવસ સુધી સતત વરસાદીય માહોલ જોવા મળવાનો છે, જેમાં ખાસ કરીને આગામી ત્રણ કલાકની અંદર ભાવનગરના તટીય ક્ષેત્રથી અમરેલી, ગીર સોમનાથના વિસ્તારથી જુનાગઢ ને પોરબંદરના વિસ્તારની અંદર અરબી સમુદ્રનું ખુખારને અતિ ભયંકર ડીપ ડિપ્રેશન આગળ વધીને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર ત્રાટકવાની તૈયારી કરતું હોય તેમ હવે પછી પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી ને ભાવનગરના વિસ્તારમાં ત્રીસ થી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દરિયાની અંદર તોફાની પવનો ફૂંકાવાની સાથે અતિ ભારે વરસાદ વરસવાનું યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા દરિયાઈ કાંઠાના બંદરોની અંદર ત્રણ નંબરનું ભયજનક સિગ્નલ અત્યારે લગાડી દેવામાં આવી રહેલું છે, જેની અસરોને લઈને દક્ષિણીય ગુજરાતના જિલ્લાની અંદર પણ વરસાદનો ખતરો વધતો જોવા મળી રહ્યો છે. ભરૂચના જિલ્લાથી નર્મદા, સુરતના વિસ્તારથી તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીના વિસ્તારોની અંદર પણ ભારેથી લઈને અતિ ભારે વરસાદની તીવ્ર શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. આમ દક્ષિણીય ગુજરાતના આ વિસ્તારોની અંદર પણ ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત મધ્ય ગુજરાતની અંદર વડોદરા અને છોટા ઉદયપુર આ બંને જિલ્લાની અંદર પણ આજરોજ ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત ગુજરાતના બાકીના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ વરસતો હોય તેમ પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અહેમદાબાદ, ખેડા અને આણંદના જિલ્લાની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળી શકે છે. કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, જામનગર અને દેવભૂમિ દ્વારકાના ક્ષેત્રની અંદર પણ ધીમાથી હળવી ધારે વરસાદ વરસવાની તીવ્ર શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. આવતીકાલ દરમિયાન પણ ગુજરાતની અંદર સતત વરસાદ વરસતો જોવા મળવાનો છે. પાછલા ચોવીસ કલાકની અંદર ગુજરાતની અંદર એકસો ને છત્રીસ તાલુકાની અંદર મેઘરાજાએ ધબધબાટી બોલાવેલી જોવા મળી રહી છે, જેમાં ભાવનગરના તટીય ક્ષેત્ર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ અને પોરબંદરમાં પાછલા બે દિવસથી અતિ ભારે વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. ભારે વરસાદ પડવાને લઈને ખેડૂતોના તૈયાર પાકને પણ અત્યારે ખૂબ જ પ્રમાણની અંદર નુકસાન થયેલું જોવા મળી રહ્યું છે. મિત્રો, તમે લાઈવ નકશાની અંદર પણ જોઈ શકો છો, ભારતીય હવામાન વિભાગ દ્વારા બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધેલું મોન્થા નામનું વાવાઝોડું ધીમે ધીમે નબળું પડતું જોવા મળ્યું છે. વાવાઝોડું હવે વેલ માર્ક લો પ્રેશર એરિયાની અંદર પરિવર્તિત થઈને ગુજરાતના વિસ્તારોની અંદર ગતિઓ કરતું જોવા મળ્યું છે. સાથે સાથે અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધતું ડિપ્રેશન સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને કચ્છના વિસ્તારની અંદર પણ અત્યારે આવી ચડેલું જોવા મળ્યું છે. આમ એક સાથે આ બે બે ભયંકર વાવાઝોડાની અસરોને લઈને ગુજરાત રાજ્યની અંદર હજી પણ આગામી ત્રણ દિવસ સુધી વરસાદ વરસવાની મોટી આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે.
વેલમાર્ક લો પ્રેશર ધીમે ધીમે આગળ વધીને દક્ષિણીય ભારતના સરહદીય જિલ્લાઓ અને મધ્ય ગુજરાતના સરહદીય જિલ્લાઓની અંદર અસર દર્શાવતું જોવા મળવાનું છે. તમે લાઈવ પણ જોઈ શકો છો. હવે પછી વેલમાર્ક લો પ્રેશર આગળ વધતું જોવા મળવાનું છે. છત્તીસગઢના વિસ્તારથી અનેક વિસ્તારની અંદર આ લો પ્રેશર પોતાની તીવ્ર અસર દર્શાવતું જોવા મળવાનું છે. અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધતું ડિપ્રેશન ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર ત્રીસ થી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાવાની સાથે ગુજરાતના દરિયાઈ કાંઠાના નજીકના ક્ષેત્રની અંદર ભયંકર જોર અને ભયંકર અસર દર્શાવતું જોવા મળવાનું છે. તમે જોઈ શકો છો, મોન્થા નામના વાવાઝોડાનો ટ્રેક અને સ્ટ્રફ દર્શાવવામાં આવી રહ્યો છે. બંગાળની ખાડીના દરિયામાંથી વાવાઝોડું અત્યારે આગળ વધીને નાગપુરના વિસ્તારોની અંદર પહોંચી ચૂકેલું જોવા મળી રહ્યું છે અને હવે પછી આ વાવાઝોડું ધીમે ધીમે ગુજરાતના વિસ્તારોની અંદર ગતિઓ કરતું જોવા મળવાનું છે. સાથે સાથે અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધી રહેલી ડિપ્રેશન વાળી સિસ્ટમ પણ પોતાની દિશાઓ બદલીને દરિયાના માધ્યમ થકી હવે ધીમે ધીમે ગુજરાતના વિસ્તારોની અંદર ગતિ કરતી હોય તેમ સૌરાષ્ટ્ર દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર હાલ ભયંકર અસરો દર્શાવતી જોવા મળી રહી છે. અને આ ડિપ્રેશન વાળી સિસ્ટમ હવે પછી આવનારી છત્રીસ કલાકમાં ભયંકર સ્વરૂપ ધારણ કરતી જોવા મળી શકે છે, જેને લઈને આ સંપૂર્ણ એરિયાની અંદર સતત તોફાની પવન ગુજરાતમાં ફૂંકાઈ રહ્યો છે. પવનની સાથે ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ પણ ગુજરાતમાં પોતાની અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો, અત્યારે અરબી સમુદ્રનું ડિપ્રેશન આ સંપૂર્ણ વિસ્તારની અંદર પોતાની અસર દર્શાવી રહ્યું છે, જેમાં ગુજરાતના ક્ષેત્રથી મુંબઈ અને બેંગલુરુના વિસ્તારની અંદર અત્યારે ભૂક્કા કાઢી નાખે તેવો પાંચ ઇંચથી દસ ઇંચ સુધીનો અતિ ભયંકર વરસાદ ગુજરાતની અંદર અને દેશના ભિન્ન ભિન્ન રાજ્યની અંદર વરસી રહેલો જોવા મળી રહ્યો છે. વરસાદની તીવ્રતાની અંદર પણ ધીમે ધીમે હજી પણ વધારા થવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે, જેને લઈને ગુજરાતમાં સતત ત્રણ દિવસ સુધી હજી પણ માવઠું ભૂક્કા બોલાવતું હોય તેમ ગુજરાતમાં વરસાદની તીવ્ર શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે. બિસ્તરા પોટલા બાંધીને ગુજરાત વાસીઓ રહેજો તૈયાર. ગુજરાત ઉપર માવઠાનું સંકટ યથાવત. સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ. ભારે વરસાદ સાથે હવે ગુજરાતની અંદર અને દેશના ભિન્ન ભિન્ન રાજ્યની અંદર ભયંકર ઠંડીનો ચમકારો વધતો જોવા મળ્યો છે. તમે જોઈ શકો છો, ઘોર અંધારપટ અને કાળા ડિબાંગ વાદળોની સાથે શહેરી વિસ્તારથી લઈને ગ્રામ્ય પંથકોની અંદર પણ ભૂક્કા બોલાવતો વરસાદ વરસી રહ્યો છે. ગુજરાત રાજ્ય ઉપર કમોસમી વરસાદ એટલે કે માવઠાનું હજી પણ મોટું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે.
હવામાન વિભાગની આગાહી દ્વારા ગુજરાતની અંદર હજી પણ બે દિવસ સુધી વરસાદનો ખતરો ગુજરાત પર મંડરાતો જોવા મળવાનો છે. તેની પાછળનું મુખ્ય કારણ અરબી સમુદ્રમાં સર્જાયેલી ડીપ ડિપ્રેશનને લઈને ગુજરાત રાજ્યની અંદર ગુલાબી ઠંડીની સાથે સતત વરસાદી માહોલ છવાયેલો જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા પણ રાજ્યના અનેક વિસ્તારોમાં સાર્વત્રિક કમોસમી વરસાદની નવી આગાહી કરવામાં આવી રહી છે. તો ખાસ જાણી લેજો ક્યાં ભારે વરસાદ વરસવાને લઈને આજરોજ દર્શાવવામાં આવી રહી છે આગાહી. હવામાન વિભાગ દ્વારા આજે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે, જેમાં ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. જિલ્લાઓની માહિતી મેળવીએ. પોરબંદર, જુનાગઢ, અમરેલી, દીવ, ગીર સોમનાથના વિસ્તારથી ભાવનગર, દ્વારકા, રાજકોટ, બોટાદ અને કચ્છના વિસ્તારમાં હજી પણ વરસાદના ખતરાને જોતા હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. યલો એલર્ટ પણ આપવામાં આવી રહ્યું છે. આણંદના ક્ષેત્રથી વડોદરા, છોટા ઉદેપુર, ભરૂચ, નર્મદાના વિસ્તારમાં, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, પંચમહાલના ક્ષેત્રથી દાહોદના જિલ્લાની અંદર વરસાદનું દબાણ વધવાને લઈને યલો એલર્ટ આ સંપૂર્ણ વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહ્યું છે. સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારમાં આગામી ત્રણ દિવસ સુધી ભારે વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે અને આગામી બે દિવસ સુધી અનેક વિસ્તારોમાં તોફાની વરસાદની પણ તીવ્ર શક્યતાઓ ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહી છે. અત્યારે વરસાદને લઈને ખાસ ચેતવણી દર્શાવવામાં આવી રહ્યું છે. અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધી રહેલું ડિપ્રેશન દરિયાની અંદર તોફાન મચાવતું જોવા મળી રહ્યું છે. અરબી સમુદ્રમાં સર્જાયેલા ડીપ ડિપ્રેશનની અસરના કારણે ગુજરાતના હવામાનની અંદર પલટાવ જોવા મળી રહ્યો છે, જેને લઈને દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર માછીમારોને દરિયો ન ખેડવા જવાની ખાસ સૂચનાઓ આપવામાં આવી રહી છે. આ સિસ્ટમની અસરને લઈને ગુજરાતના હવામાન ઉપર કેવી અસરો જોવા મળશે તેની માહિતી મેળવીએ તો ખાસ કરીને હવે પછી પવનની ગતિની અંદર બદલાવ આવતો જોવા મળવાનો છે. ગુજરાતમાં પંચાવન થી પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પાછલા બે દિવસની જેમ હજી પણ ગુજરાતમાં પવનનું જોર વધવાને લઈને મોટી શક્યતા જાહેર કરવામાં આવી રહી છે. તેની સાથે સાથે પોર્ટ સિગ્નલ લગાવવામાં આવી રહ્યું છે. દરિયાઈ કાંઠના તમામ પોર્ટ ઉપર જોખમ સૂચવતું એલસીએસ ત્રણ નંબરનું સિગ્નલ પણ લગાવી દેવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, તેની સાથે સાથે માછીમારોને પણ ખાસ સૂચનાઓ આપવામાં આવી રહી છે. હાલ ગુજરાતનો દરિયો અશાંત સ્થિતિની અંદર જોવા મળી રહ્યો છે, જેને ધ્યાનમાં રાખતા આગામી પાંચ દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા જવાની સ્પષ્ટ સૂચના આપવામાં આવી રહી છે. આ ઉપરાંત અહેમદાબાદ, ગાંધીનગર, મહેસાણા, મોરબી, જામનગર, સુરેન્દ્રનગર, ખેડા સહિત રાજ્યના તમામ ભાગોની અંદર હળવાથી મધ્યમ અને ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલ જોવા મળશે, જેવી ગુજરાત રાજ્યની અંદર આજથી આગામી પાંચ દિવસો માટે મોટી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે.